મારું નામ છે વસાકર સુનીલભાઈ. મેં ધોરણ પહેલાં ભણું છું. મારી સ્કૂલનું નામ છે ફટીકર પ્રાથમિક શાળા. મારી વાર્તાનું નામ છે ચકલી ચક્કાવાળી. એક ચક્કો હતો અને એક ચક્કી હતી. એક ઝાડ ઉપર એમનો માળો હતો. ચક્કી લાવી ચોખાનો દાણો, ચક્કી લાવ્યો દાળનો દાણો. ચક્કીએ તો સરસ મજાની ખીચડી બનાવી. ચક્કી તો પાણી ભરવા ગઈ. ચક્કો તો આંખો પર પટ્ટી બાંધી સૂઈ જ ગયો. ચક્કાને તો બહુ જ ભૂખ લાગી. ચક્કાએ એવું વિચાર્યું કે મેં બધી જ ખીચડી ખાઈ જાઉં. ચક્કો તો બધી જ ખીચડી ખાઈ ગયો. પછી ચક્કી તો છબાક છબાક કરતી આવી. ચક્કી બોલી, ચક્કા ચક્કા, જરા બાયણું ખોલે. ચક્કો બોલ્યો, મારી આંખો પર દુખે છે, તો આવતી રહીને બાયણું ખોલીને. ચક્કી તો બાયણું ખોલીને આવી, પછી અંદર ખીચડી જોઈ, અંદર ખીચડી જ નથી. પછી ચક્કી બોલી, ચક્કા ચક્કા, આપણી ખીચડી કોણ ખાઈ ગયું? ચક્કો બોલ્યો, મારી આંખો પર દુખતું હતું, મારી આંખો પર તો દુખતું હતું, મેં મેં નથી ખાધી ખીચડી. ચક્કો બોલે, એવું લાગે છે રાજા કૂતરાએ જ ખાધી હશે. ચક્કી તો રાજા કને જઈ. ચક્કી બોલી, રાજા રાજા, તમારા કૂતરાએ અમારી ખીચડી ખાધી છે. રાજા બોલ્યો, અમારો કૂતરો તમારી ખીચડી કેમ ખાય? એટલી સરસ ભોજન મળે છે. પછી રાજાનો કૂતરો આવ્યો. પછી રાજા બોલ્યા, રાજા કૂતરા, તું એ ચક્કીબેનની ખીચડી ખાધી? ના, મેં તો ચક્કીબેનની ખીચડી નહીં ખાધી. ચક્કો બોલ્યો, તમારા કૂતરાએ જ ખાધી જ છે ખીચડી. કૂતરો બોલ્યો, તે મારું પેટ ફાડો, મારા પેટમાં ખીચડી ના હોય તો ચક્કાનું પેટ ફાડજો. ચક્કો તો ગભરાઈ ગયો. પછી ચક્કાએ કહી દીધું કે મેં જ ખીચડી ખાધી હતી. પછી રાજાએ તો એને કૂવામાં લટકાવીને બહુ મોટી સજા આપી. પછી ચક્કીબેન તો બહુ જ રડતા હતા. એક ગાયનો ગોવાળવાળો આવ્યો. પછી ચક્કી બોલી, ગાયનો ગોવાળવાળા, ગાયના ગોવાળવાળા, મારા ચક્કાને બહાર કાઢો ને. ગાયનો ગોવાળવાળો બોલ્યો, મેં તારા ચક્કાને કેમ કાઢું બહાર? રાજાએ તો સાચી જ સજા આપી હશે ને. ઉપર વાંદરી બેઠી હતી, તે બધું જ સાંભળી લીધું. ને વાંદરી નીચે આવીને ચક્કીને એવું બોલી, તે તને મને ખીર પૂરી બનાવીને ખવડાવવાની, મેં તારા મેં તારા ચક્કાને બહાર કાઢું. ચક્કીએ કીધું, સારું. ચક્કીએ તો ના વાંદરે તો તે વાંદરે તો ચક્કાને બહાર કાઢ્યો. ચક્કીએ તો સરસ મજાની ખીર પૂરી બનાવી. પછી ચક્કીએ અને વાંદરીએ અને ચક્કાએ.